વડોદરાના મંજુસર પોલીસ મથક તાબા વિસ્તારના વેમલી ગામે સામાજિક કાર્યકરને ડિટેન કરાયા. સાવલી તાલુકાના વેમાલી ગામે રોડ રસ્તા, પાણી જેવા પ્રશ્ને ઉપવાસ આંદોલન કરતા સામાજિક કાર્યકરને ડિટેન કરાયા. સામાજિક કાર્યકર નેતા લખન દરબારને જંબુસર પોલીસે ડિટેન કર્યા. જંબુસર પોલીસ મથકે વેમાલી ગ્રામજનો અને સમર્થકોએ ડિટેન ખોટી રીતે કર્યાનો આક્રોશ વ્યક્ત કર્યો. સામાજિક કાર્યકર નેતા લખન દરબારને પૂછતા લોકોની સમસ્યા માટે ઉપવાસ આંદોલન માટે ભેગા થતા ડિટેન કરાયા હોવાનું જણાવ્યું છે.
આજે અમારા ગામ વેમાલીમાં ગંદા પાણીની સમસ્યા, ગટરો ઉભરાવું એવા બધી ઘણી સમસ્યા હતી. એના આંદોલન માટે લખનભાઈ દરબારે અમારા ગામમાં આંદોલન કર્યું અને એમાં એમની ધરપકડ કરવામાં આવી. આ સામાજિક કાર્ય કરતા જે સામાજિક કામ કરે છે એ કોઈને કરવું નથી અને જે કરે છે એમની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
વેમાલી ગામના અલગ અલગ પ્રશ્નોને લઈને અમે અગાઉ પણ વિડીયોના માધ્યમથી રજૂઆતો કરી હતી, સરકાર સુધી વાત પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. મૂળ બાબત જે વેમાલીમાં લોકોને પાણી નથી શુદ્ધ મળતું, રોડ રસ્તા નથી મળતા, ગટરો સતત ઉભરાયા કરે છે, એ બધી બાબતે અમે રજૂઆતો અને લેખિત રજૂઆતો ત્યાં ભૂતકાળમાં પણ લોકોએ કરી હતી, પરંતુ છતાંય કશું થયું નહીં.
અહીંયા છું પોલીસ સ્ટેશન મંજુસર
એના લીધે ઉપવાસ આંદોલનની પરમિશન અમે માગી અને ઉપવાસ આંદોલન કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અમારી ધરપકડ થઈ છે.
મંજુસર છે, લોખંડ છે, છે.
ત્યારે હું ચોક્કસથી કહેવા માગું છું કે ખરેખર તો લોકોને ન્યાય મળવો જોઈએ.
બહાર સાપીને
વેમાલી ગામના લોકોને ન્યાય, અધિકાર અને પાણી શુદ્ધ મળવું જોઈએ, ગટરની સુવિધા મળવી જોઈએ, રોડ રસ્તા સારા મળવા જોઈએ, એ અમારું આંદોલન છે અને આગામી સમયે કાયદાકીય જે રજૂઆત કરવાની છે અમે કરીશું.
આવી ગયા, આવી ગયા.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.